પાટણના સમી તાલુકામાં એક્ટિવા પર દારૂની ડિલિવરી કરતા બુટલેગરનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે બુટલેગરની અટકાયત કરી છે. પૂછપરછમાં બુટલેગરે કબૂલાત કરી કે તે રાજસ્થાનથી વિદેશી દારૂ લાવ્યો હતો અને દારૂ વેચવા માટે પોલીસના નામનો પણ તે સહારો લેતો હતો. સમી પોલીસે છ નંગ વિદેશી દારૂની બોટલ સહિત કુલ પંદર હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. વાયરલ વિડીયોમાં બુટલેગર દારૂની બ્રાન્ડ પણ બોલી રહ્યો છે અને એક્ટિવાની ડેકીમાં દારૂની ડિલિવરી કરતો પણ દેખાઈ રહ્યો છે. એટલું જ નહીં, આ બુટલેગર વટ એવો મારી રહ્યો હતો કે જ્યારે કોઈ ગ્રાહક પૂછે કે આ દારૂ લઈ જવામાં કોઈ તકલીફ તો નથી થતી ને, તો બિંદાસ કહેતો હતો કે કોઈ તકલીફ નથી, કંઈ થાય તો મારા નંબર ઉપર વાત કરાવી દેજો. પણ હવે આ બુટલેગર ભાઈ ખુદ મુશ્કેલીમાં મુકાઈ ગયો છે.
મહેશભાઈ ખેમાભાઈ, ગામ સમી. હું થોડા દિવસ પહેલાં રાજસ્થાન ફરવા માટે ગયેલો, ત્યાંથી થોડી વસ્તુ લાવેલો. મને પીવાની આદત હોવાના કારણે અને આ ભાઈને મેં એક બોટલ આપેલી અને એને પોલીસની ડર ના લાગે એટલા માટે મેં આવું કીધેલું કે પોલીસનો કોઈ ચિંતા ના કરવી, અને હું પીવાનો આદતવાળો હોવાના કારણે અને મારી સાથે પોલીસનો કોઈ સંકળાયેલી નથી.
અમદાવાદ ગ્રામ્ય એસો